જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
Hello friends, welcome to my YouTube channel Gujarat Jobs Tutorials. આજે આપણે જોઈશું રીઝનિંગનો અગત્યનો ટોપિક કેલેન્ડર પાર્ટ નંબર 4ની અંતર્ગત. તો આજનો જે ટોપિક્સ છે એ ટોપિક છે કે કોઈ પણ કેલેન્ડર છે એને કેટલામાં વર્ષે ફરીથી યુઝ કરી શકાય. તો કોઈ પણ કેલેન્ડર છે, આપણને ખબર છે કે 365 દિવસનું જે ચક્ર છે એમાં વધારાના દિવસો એક એક મળતા હોય છે. તો આ વધારાના જે દિવસો મળે છે, તો આ વધારાના દિવસોને તમે કમ્પ્લીટ કરીને 7 દિવસનું એક કમ્પ્લીટ વીક કરી શકો અને કમ્પ્લીટ વીક થયા પછી એક જે સાલ મળે છે એમાં તમે એડ કરો તો અમુક વર્ષ પછી આ જે કેલેન્ડર છે તમે ફરીથી વાપરી શકો છો. તો આપણે આજે જોઈશું કે કોઈ પણ કેલેન્ડર છે તો એને કેટલામાં વર્ષે ફરીથી યુઝ કરી શકાય. તો અહીંયા આપેલું છે કે વર્ષ 2005. તો તમને એક્ઝામમાં પૂછે કે કોઈ પણ વર્ષ આપેલું હોય તો તમને કીધું હોય કે આ વર્ષનું કેલેન્ડર ફરીથી કેટલામાં વર્ષ પછી અથવા કેટલામાં વર્ષે યુઝ કરી શકાય. તો આપણે આ પ્રકારનો ક્વેશ્ચન એક સમજીએ કઈ રીતે કરી શકાય. તો અહીંયા કહ્યું છે 2005નું કેલેન્ડર કેટલામાં વર્ષ પછી ઉપયોગ કરી શકાય છે અથવા કેટલા વર્ષ પછી વાપરી શકાય. તો 2005નું વર્ષ છે, તો આપણને ખબર છે 2005નું વર્ષ છે સામાન્ય વર્ષ છે મિત્રો. તો 2005નું સામાન્ય વર્ષ છે તો 2005થી 2006ની અંતર્ગત કેટલા વધારાના દિવસ મળે? એક. તો 2005થી 2006માં વધારાનો દિવસ એક મળે છે. 2006થી 2007, તો 2006થી 2007માં અગેન વધારાનો દિવસ એક મળે છે મિત્રો. અગેન 2007થી 2008, અહીંયા તમે લઈ લો 1 January 2007 to 1 January 2008. તો 1 જાન્યુઆરી 2007થી 1 જાન્યુઆરી 2008માં અગેન તમને વધારાનો એક દિવસ મળે મિત્રો. શા માટે? કારણ કે હજી 2008નું વર્ષ છે એમાં 1 જાન્યુઆરી જ આવી છે, ફેબ્રુઆરી મહિનાનો ઇન્ટરેસ્ટ થયો નથી. તો it means કે 29 ફેબ્રુઆરીનું કાઉન્ટેશન અહીંયા થશે નહીં. હવે તમને એમ કીધું કે 1 જાન્યુઆરી 2009, તો 2009માં અગેન 1 થશે એડ, અહીંયા સોરી 2 એડ થશે, કારણ કે 2008 છે એ લીપ વર્ષ છે. તો 2008માં 29 ફેબ્રુઆરી હશે તો વધારાનો એક દિવસ, એટલે અહીંયા 366 દિવસ થાય. બાકીના અહીંયા જે આપેલા છે આ 365 દિવસ, અહીંયા 365 દિવસ ને અહીંયા 365 દિવસ, પરંતુ અહીંયા 366 દિવસ થશે. તો એ 366 દિવસ એટલે 2 દિવસ થયા. પછી 2010મું વર્ષ, 2010મું એટલે કે 2009થી 2010 એટલે 365 દિવસ, તો વધારાના દિવસ એક હશે. તો હવે મિત્રો અહીંયા જુઓ કે પેલા 2005માં વધારાનો દિવસ એક મળ્યો, પછી 1 ને 1 2, પછી 1 3, 3 ને 2 5 ને 1 6. પછી 2011મું વર્ષ હોય છે તો 10થી 11 અગેન 365 દિવસ, તો અગેન એક 1 અહીંયા એડ થયા.
તો 2010થી 2011, તો અહીંયા 1 જાન્યુઆરી 2011, તો 1 જાન્યુઆરી 2011માં એક અહીંયા મળે છે તમને. તો 1, 2, 3, 4, 5, 6 અને 7, તો 7 દિવસ, તો 7 દિવસ કમ્પ્લીટ થઈ ગયા હોય તો 7 ડેઝ કમ્પ્લીટ થયા એટલે it means કે એક વીક આખું કમ્પ્લીટ થઈ ગયું. તો સોમવાર હોય તો એકમાં તમે સોમવારમાં 7 દિવસ એડ કરો તો ફરીથી તમને સોમવાર જ મળે. તો it means કે 2005નું કેલેન્ડર છે એ 2011માં, 2011માં, કારણ કે અહીંયા 1 જાન્યુઆરી 2011 પહોંચ્યા છો ત્યાં સુધીમાં તમારા 7 વધારાના જે દિવસો છે એનું આ જે સર્ક્યુલેશન છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. તો it means કે 2005નું કેલેન્ડર છે 2011માં તમે ફરીથી વાપરી શકશો મિત્રો. તો 2005નું કેલેન્ડર છે એ 2011માં તમે ફરીથી વાપરી શકશો મિત્રો. Next question again calendar base. એ પહેલા ક્વેશ્ચન હતો જે અગત્યનો છે, જે મને હું આ ક્વેશ્ચન સ્કીપ જોતો હતો ત્યારે મને એક આ નજીક આવેલો છે વચ્ચે એક. તો આ ક્વેશ્ચન પહેલા જોઈ લઈએ કે આ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ શકે એવી પૂર્ણ સંભાવના છે અને ઘણી વખત આ ક્વેશ્ચન છે પૂછાઈ પણ ગયેલો છે. તો આ ક્વેશ્ચન છે કે હરિનો જન્મદિવસ 11 ઓગસ્ટે છે, મહેશ છે હરિ કરતા 14 દિવસ મોટો છે. જો આ વર્ષે સ્વતંત્રતા દિવસ સોમવારે હોય તો મહેશનો દિવસ કયા વારે આવશે? તો આપણને અહીંયા કહ્યું છે કે હરિનો જન્મદિવસ 11 ઓગસ્ટે છે અને મહેશ એના કરતા 14 દિવસ મોટો છે. તો ઓગસ્ટ મહિનો આપેલો છે અને એની તારીખ છે 14. તો એની પહેલા 14 દિવસ મોટો એટલે આનો જે દિવસ 14 તારીખ, સોરી 11 ઓગસ્ટ અહીંયા આપેલી છે અને જુલાઈ મહિનો એટલે 14 દિવસ આના કરતા મોટો હોય તો આનો જુલાઈમાં બોર્ન થયો હોય તો જુલાઈ પછી આમાં ઓગસ્ટ તો એડ થાય. તો આમાં 11 તારીખે આપેલું છે તો આમાં 14 દિવસ તમે પાછળ જાઓ તો 11માંથી 11 બાદ કરો એટલે 31 મળે. જુલાઈના 31 દિવસનો મહિનો હોય તો 31, પછી 30, 29 અને 28. તો 11 દિવસ આના અને એના સિવાયના 3 દિવસ આ, એટલે 14 દિવસ થાય મિત્રો. ઓગસ્ટ મહિનાના 11 દિવસ અને જુલાઈ મહિનાના પાછળ પ્રીવિયસમાં જાઓ તો 28 જુલાઈ આ તમને કોઈ તારીખ મળે. તો હવે ક્રોસ વેરીફાઈ આ રીતે કરી શકાય કે 28 તારીખ છે તો 29, 30, 31 એટલે 3 દિવસ, પછી પહેલી, બીજી, ત્રીજી અપ ટુ 11 તો 11 દિવસ, તો 11 ને 3 ટોટલ 14 દિવસ થઈ ગયા મિત્રો. તો જુલાઈ મહિનાની 28 તારીખે કોનો બર્થડે હશે? મહેશ. તો આ મહેશનો બર્થડે છે 28 જુલાઈ. તો અહીંયા હવે તમને કહ્યું છે કે આ વર્ષે સ્વતંત્રતા દિવસ સોમવારે છે તો મહેશનો જન્મદિવસ કયા વારે આવે? તો તમને સ્વતંત્રતા દિવસ આપણને ખબર છે કે 15મી ઓગસ્ટે હોય, 15મી ઓગસ્ટ, તો 15મી ઓગસ્ટે તમને કીધું છે સોમવાર. તો હવે ક્વેશ્ચન સિમ્પલ થઈ ગયું કે 15મી ઓગસ્ટે સોમવાર હોય તો 28 જુલાઈએ કયો વાર હશે એવું તમને કીધું છે, કારણ કે 28 તારીખે જ આનો બર્થડે થાય છે મહેશનો.
તો હવે કીધું છે કે 28 તારીખે કયો વાર હોય? તો 15મી ઓગસ્ટ, તો માઇનસ તમે 14 કરો તો 1 ઓગસ્ટે જે દિવસ છે તે મળે. તો 1 ઓગસ્ટે કયો વાર હશે? સોમવાર અગેન. તો સોમવાર 1 તારીખે હોય તો જુલાઈ મહિનો 31નો છે, આ ઓગસ્ટની વાત થઈ છે, આ જુલાઈ, તો જુલાઈની 31, 30, 29 ને 28. તો આ સોમવાર હોય તો આ રવિ, આ શનિ, આ શુક્ર ને આ ગુરુવાર. તો 28 તારીખે તમને કયો વાર મળે? 28 જુલાઈએ શુક્રવાર છે, સોરી સોમવાર છે, તો રવિ, શનિ, શુક્ર અને ગુરુવાર. તો આ ક્વેશ્ચન છે કે મહેશનો જન્મદિવસ કયા વાર આવશે? તો આન્સર આવશે ગુરુવાર. તો આ પ્રકારનો ક્વેશ્ચન આડો મને આવેલો હતો જોવામાં, કે મને એવું લાગ્યું કે આ ક્વેશ્ચન પૂછાઈ શકે એવો છે, અને પછી મને એવું જાણવા પણ મળ્યું કે આ ક્વેશ્ચન એક એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. તો આ ક્વેશ્ચન મેં તમને સમજાવી દીધો મિત્રો. ફરીથી આપણે પેલા કેલેન્ડર બેઝ ક્વેશ્ચન જોઈ લઈએ કે 2007નું કેલેન્ડર છે એ ફરીથી કયા વર્ષે વાપરી શકાય? તો 2007નું કેલેન્ડર છે તો ફરીથી કયા વર્ષે તમને વાપરી શકાય એવું કીધું છે, તો જોઈ લઈએ. આપણે જે પ્રીવિયસ કેલ્ક્યુલેશન કરેલી હતી તેની જેમ જ કે 2007નું કેલેન્ડર છે તો 2007થી 2008 એટલે અહીંયા વધારાના દિવસ 1, 2008થી 2009 તો 2008ની 1 જાન્યુઆરી હોય તો 2009ની 1 જાન્યુઆરી હોય ત્યાં સુધીનો સમયગાળો 366 દિવસ થશે અહીંયા, કારણ કે 2008માં 29 ફેબ્રુઆરી આવે આમાં, તો વધારાનો એક દિવસ. પછી 2009 ટુ 2010 તો અગેન આમાં 1, 2010 ટુ 2011 તો આમાં 1, અહીંયા સોરી 2 આવશે 2008 ટુ 2009માં. પછી 2011 ટુ 2012 તો અગેન અહીંયા 1 આવશે, કારણ કે 11ની 1 જાન્યુઆરી તો 12ની 1 જાન્યુઆરી, તો આ 365 દિવસ જ થયા. તો 2013 તમે જુઓ 12 ટુ 13 તો અહીંયા પાછા 2 આવશે, કારણ કે 2013ની 1 જાન્યુઆરી સુધીમાં અહીંયા 366 દિવસ થાય, કારણ કે 2012નું લીપ વર્ષ છે, અહીંયા 8નું લીપ વર્ષ છે, તો એના લીપ વર્ષ પછીનું જે વર્ષ હોય એમાં 366 દિવસ આવે, કારણ કે અહીંયા આપણે સ્પાન જોઈએ છીએ, કોઈ પર્ટિક્યુલર યર નથી જોતા, આપણે અહીંયા એક પીરિયડ જોઈએ છીએ એટલે. તો હવે મિત્રો ગણી લો કે 1, 2 ને 1 3, 4, 5, 6, 7 અને 8. અહીંયા જોયું મિત્રો તમે, આની પહેલાનું જે વર્ષ હતું એમાં અહીંયા 7 થતા હતા, પણ અહીંયા તો કેટલા થાય છે? 8. તો 8 એટલે શું થયું કે 8 એટલે એક વીક અને અગેન વધારાનો એક દિવસ તમને મળી ગયો. તો હજી તમારે આગળ કેલ્ક્યુલેશન કરવી પડે, જોવું પડે, કારણ કે દરેક વર્ષ સરખા ના હોય, દરેક વર્ષનું કેલેન્ડર છે અમુક વર્ષ પછી ન વાપરી શકાય. જે પ્રીવિયસ વર્ષનું કેલેન્ડર હતું તો આપણે જોયું કે એમાં દર 6 વર્ષે રિપીટ થતું હતું, તો અહીંયા એવું નહીં થાય આ વર્ષમાં, તો તમારે ગણીને ચેક કરવા પડે.
તો અહીંયા અગેન આપણે ચેક કરીએ, 8 એટલે વધારાના એક મળ્યા છે. તો 2013 to 2014, તો અહીં કેટલા મળે? એક. 2014 to 2015 એટલે અગેન એક. 2015 to 2016 તો અગેન એક. 2016 to 2017 એટલે બે, કારણ કે 2016થી 2017નું જે વર્ષ છે એ કયું હોય? અહીંયા 2016માં 29 ફેબ્રુઆરી આવશે, તો 2017માં એટલે એ અને 2018, તો 17 ટુ 18માં અગેન વન. તો અહીંયા આઠ હતા, તો 9, 10, 11, 12, 13 અને 14 થઈ ગયા મિત્રો અહીંયા. તો હવે જુઓ, 1, 2 ને 1 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો 14 એટલે કમ્પ્લીટ 2 વીક કમ્પ્લીટ થઈ ગયા. તો it means કે 2007નું કેલેન્ડર છે 2018માં યુઝ કરી શકાય છે. તો 2007થી 2018 એટલે 11 વર્ષ. તો આ કેલેન્ડર જે છે એ 11 વર્ષ પછી યુઝ કરી શકાશે. તો અમુક કેલેન્ડર છે 6 વર્ષે રિપીટ થઈ શકે, અમુક કેલેન્ડર 11 વર્ષે રિપીટ થઈ શકતા હોય, લીપ વર્ષના કેલેન્ડર છે, ઘણી બધી આ રીતે ફાઇન્ડ કરી શકાય છે મિત્રો. તો આ જે છે 2007 તો 11 વર્ષે રિપીટ થશે. 2005નું કીધું હતું તો એ +6 એટલે 2011માં એ યુઝ કરી શકાય એવું હતું. તો આ ટાઈપના જે ક્વેશ્ચન્સ છે એ ડાયરેક્ટલી અટેમ્પ કરી શકાય અને ન સમજાય, આ એક કોઈ પણ તમે જનરલી બુકમાં જોવા જશો તો એમાં ડાયરેક્ટ કીધું હશે કે 11 વર્ષે રિપીટ થશે. તો કઈ રીતે એની કેલ્ક્યુલેશન થઈ? તો આ રીતે એની કેલ્ક્યુલેશન થઈ શકશે મિત્રો. તો વધારે પ્રકારના જે ક્વેશ્ચન્સ છે જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અમારી YouTube channel Gujarat Jobs Tutorials, અને બેલ આઇકનને ક્લિક કરવાનું ન ભૂલશો, જેથી અમારા જે નવા વિડીયો છે એની જાણકારી તમારા સુધી પહોંચતી રહેશે. Thank you.